નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના rajavi-parivar દ્વારા દર ભાદરવી અમાસે nishkalank_mahadev koliyak ખાતે ધજા ચડાવવામાં આવે છે. આજે નીલમબાગ પેલેસ ખાતે ધજાનું પૂજન કરવામાં આવ્યા બાદ ધજાને koliyak મોકલવામાં આવી હતી. bhavnagar ના રાજવી વિજયરાજસિંહ ગોહિલે પરંપરા મુજબ નિષ્કલંક મહાદેવની ધજાનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કર્યું હતું. આ પ્રસંગે યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ તેમજ રાજવી પરિવારના ભાયાતો હાજર રહ્યા હતા.
નમઃ. પરાત્મા ગુરુભ્યો નમઃ. લક્ષ્મીનારાયણ નમઃ. કર્વંતી દિને દિને ત્રિમાત્રા સહસ્રેષુ દારિદ્ર્યનો વિજાયતે. શ્રી સૂર્યનારાયણ મહાપ્રાર્થનાપૂર્વક નમસ્કારાન સમર્પયામિ. આપણા પુરુષ નમો અંબે અંબિકે નમામિ નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતમ ગોવાસરાણે ખાવતમાન નક્ષત્ર યોગ કરણ સંવાદ એવં ગ્રહણ વિશેષણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથોઃ. આપણું ગોત્ર ગોત્રોત્પન્નો. આપણું નામ લઈ લેજો બાપા. અમુક નામની એક નારાયણી નમોસ્તુતે. નીરાજન દીપમ દર્શયામિ. હાથની નીચે મૂકી દો, ફરતી પાણીની ચિંતા કરો.
પૂજન કરવામાં આવ્યા બાદ ધજાને koliyak રવાના કરવામાં આવી હતી. bhavnagar રાજવી પરિવારની 129મી ધજા ચડાવ્યા બાદ ભાદરવીના મેળામાં ભાવિકો સમુદ્ર સ્નાન કરીને પુણ્યનું ભાથું બાંધશે.